નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
સુરત જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણીની તડામાર તૈયારીના ભાગરૂપે પ્રાંત અધિકારીની હાજરીમાં પલસાણા મામલતદાર કચેરી સભાખંડમાં આજ રોજ મિટિંગ મળી હતી. સમગ્ર રાજ્યમાં સ્વતંત્ર પર્વની ભવ્ય ઉજવણીની તૈયારી ચાલી રહી છે. સુરત જિલ્લા કક્ષાની સ્વતંત્ર પર્વની દિવસની ઉજવણી પલસાણા તાલુકાના એના ગામ ખાતે કરવામાં આવશે. આ ઉજવણીની સુચાર આયોજન અને પૂર્વ તૈયારીઓ માટે પ્રાંત અધિકારી વી કે પીપળિયાના અધ્યક્ષ સ્થાને પલસાણા મામલતદાર કચેરી ખાતે બેઠક મળી હતી. પ્રાંત અધિકારીએ વિવિધ વિભાગોના અધિકારીઓને આ ઉજવણી માટેની કામગીરીની સમયસર પૂર્ણ કરવા સૂચના આપી હતી. આ અવસરે પલસાણા તાલુકાની સરકારી કચેરીને રોશનીથી શણગારી કરવામાં આવશે. દેશભક્તિનો લાગતો સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ બેન્ડની સુરાવલી સાથે પોલીસ પરેડ પણ થશે. પલસાણા તાલુકાની શાળાઓની વાળાઓ દ્વારા દેશભક્તિ ગીત રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમ કોઈ કચાશ નહીં રહે તે માટે પ્રાંત અધિકારીએ તમામ ખાતાના વડાને સૂચનાઓ આપતા સ્વતંત્ર પર્વની તડામાર તૈયારી શરૂ કરી કામગીરી શરૂ થઈ ગઈ છે અને આમાં કોઈ કચાશ નહીં રહે તે માટે કાર્યક્રમ બે દિવસ પૂર્વે રિહર્સલ કરવામાં આવશે અને આ સ્વતંત્ર પર્વમાં લોકોમાં વધુમાં વધુ ભાગીદાર બને તે માટે પ્રાંત અધિકારી વી કે પીપળિયા દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. આ બેઠકમાં ડીજીવીસીએલ જિલ્લા ફાયર અધિકારી P B Gadhvi, Kadodara chief officer Pranav Chaudhary, Palsana આરોગ્ય અધિકારી મધુકુમાર ઇંજનામોરી અને પલસાણા મામલતદાર મુકેશ પટેલ, પલસાણા તાલુકા વિકાસ અધિકારી પ્રકાશભાઈ પટેલ, આસપાસના ગામોના સરપંચ, તલાટીઓ સહિત વિવિધ શાખાઓના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અ, જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અ, એના ગામના સરદાર પટેલ વિદ્યા મંદિર ખાતે થઈ- થવા જઈ રહી છે. તો આ સંદર્ભે આને ઉપલક્ષમાં રાખીને અ, સમગ્ર અધિકારીઓની ટીમ, તાલુકા વિકાસ અધિકારી, આરએનબી, ફાયર, મેડિકલ, ફોરેસ્ટ બધા મિત્રોને સાથે રાખી એના આયોજનના ભાગરૂપે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવેલ. તમામ અધિકારીઓને જરૂરી સૂચના આપવામાં આવેલ તથા જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને ધ્વજવંદન થવા જઈ રહ્યું છે ત્યારે સમગ્ર વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓને રંગે ચંગે આ ઉજવણી છે એ ઉજવવા માટે અપીલ કરવામાં આવી.
સાહેબ, આ જે ઉજવણી થઈ રહી છે તો પ્રજાજનો માટે શું સંદેશો આપશો?
પ્રજાજનો, ખાસ કરીને જે એના અને આજુબાજુના ગામના લોકો છે, એમને મારું હાર્દિક આમંત્રણ છે કે સ્વાતંત્ર્ય કક્ષાની જિલ્લા કક્ષાની અ, સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી જ્યારે આપણા વિસ્તારમાં થવા જઈ રહી હોય તો મહત્તમ સંખ્યામાં આપણે આ ઉજવણીમાં જોડાઈએ.